જય ગિરનારી, હર હર મહાદેવ. મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ ગિરનારની ગોદમાં અત્યારે આપણે ઊભા છીએ અને ગિરનારની અંદર જે ભવનાથમાં મહાશિવરાત્રિનો મેળો થાય છે અને બે હજાર છવ્વીસમાં તેમને મિની કુંભ નામ આપવામાં આવ્યું છે. આ મિની કુંભમાં ઘણી બધી આ વખતે જે માહિતી જો છે કે જે તમારા માટે ઉપયોગી છે તેમની પણ આજે આપણે વાત કરવી છે. અત્યારે હું હાલ અહીંયા જૂનાગઢના મજેવડી દરવાજા છે ત્યાં હું ઊભો છું. તમારા માટે ઘણી બધી આ વખતે જે ગયા વખતે નહોતી તે પ્રકારની માહિતીઓ અમે તમને આપને પહોંચાડશું, કારણ કે ઘણા લોકોના મનની અંદર સવાલ થઈ રહ્યા છે કે ગિરનાર મેળાની અંદર જશું તો ચાલીને ક્યાંથી જવાનું છે, ક્યાં સુધી વાહન જે છે તે લઈ જવામાં આવશે. પ્રશાસન જે છે તેમના દ્વારા ઘણી બધી વ્યવસ્થાઓ જે છે તે અહીંયા કરવામાં આવી છે. આ મજેવડી ગેટના આપણે દ્રશ્યો જોયા, ત્યારબાદ હવે હું તમને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે ગિરનાર ભવનાથ તરફ જવાના દ્રશ્યો છે. આ ગેટથી આપણે અહીંયાથી જે વ્યવસ્થાઓ જે છે તે અલગ અલગ કરવામાં આવી છે, જેમાં આપ જે અહીંયા રિક્ષાઓ જોઈ રહ્યા છો તે રિક્ષાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જે રિક્ષા ચાલકો છે તેમના દ્વારા અહીંયાથી દસ દસ રૂપિયા અને વીસ રૂપિયા જેટલો ભાવ ચાલી રહ્યો છે. અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી જે આ મેળો ચાલવાનો છે તેમાં આ રિક્ષા ચાલકો જે છે તે અહીંયાથી જે ગિરનાર દરવાજા સુધી વાહન જઈ રહ્યા છે ત્યાં સુધી આ રિક્ષા ચાલકો તમને મૂકી જશે. એટલે કે મજેવડી ગેટથી લઈ અને ગિરનાર દરવાજા સુધી વાહનો જે છે તે અહીંથી લઈ જવાની છૂટ આપવામાં આવી છે, પરંતુ ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર જે છે તે ચાલીને જવાનું રહેશે. ત્યાંથી પણ આગળ શું પરિસ્થિતિ છે તે હું તમને બતાવવાનો છું. અહીંયા પોલીસની વાત કરીએ તો ગિરનાર મેળાને લઈને અહીંયા જે પોલીસ પ્રશાસન છે તેઓ પણ સેવાની અંદર અત્યારે ખડે પગે ઊભા છે અત્યારથી જ. એટલે કે હવે આગળ આપણે એ જોઈએ કે જે ગિરનાર જવા માટેની જે વ્યવસ્થા છે તે કઈ પ્રકારની છે. અહીંયા જે રિક્ષાવાળા ઊભા છે તેઓ અહીંયાથી ગિરનાર દરવાજા તો લઈ જાય છે, પરંતુ જે આગળની વ્યવસ્થા શું છે તે પણ જોવું રહેશે, કારણ કે મિની કુંભ જેમાં નામ આપવામાં આવ્યું છે આ શિવરાત્રિના મેળાને, આમાં ઘણી વિશેષતાઓ છે અને ઘણી બધી વસ્તુઓ જે છે તે ગયા વર્ષ કરતાં આ વર્ષે બદલાય છે. ત્યારે આપને ઉપયોગી આ માહિતી છે. આપણે આગળ પણ જોઈએ કે કઈ રીતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અહીંયા રિક્ષા ચાલકો જે છે તેમનું સ્ટેન્ડ આપવામાં આવ્યું છે, એટલે કે અહીંયા કોઈ જે યાત્રાળુઓ આવે છે તેઓ જે ભક્તો આવે છે તેમને પણ અહીંયા વ્યવસ્થા થઈ શકે. ઘણા રિક્ષા ચાલકો આપણી સાથે છે. શું લાગે છે આ વખતે કેવી વ્યવસ્થાઓ છે?
આજકાલે વ્યવસ્થા એક નંબર કરેલી છે ભવનાથની અંદર. અને બીજા નંબરમાં કે પાર્કિંગ આપેલું છે અમને બી રિક્ષાવાળાને વીસ રૂપિયા ભાડું છે આજકાલનું. પહેલાં બી વીસે જ હાલતું હતું, અત્યારે બી વીસે જ હાલે છે. વ્યવસ્થા રિક્ષા માટે બી એક નંબર છે, બધાય પાર્કિંગ એક નંબર આપેલા છે.
બરાબર. અહીંયાથી મજેવડી ગેટથી તમે ક્યાં સુધી, કોઈ અહીંયા ભક્તો આવે છે તો એને ક્યાં સુધી તમે મૂકવા જઈ શકો?
અમે ભવનાથ લગન અત્યારે ગેટ ખુલ્લો હોય તો છેટ લગન અત્યારે મૂકવા જાય, જેથી ગેટ બંધ થાય તેથી અડધે ઉતારવામાં આવશે. ભૈરાવા
એટલે અડધે એટલે ક્યાં સુધી? ગિરનાર દરવાજા અને ભૈરાવા.
ભૈરાવા ગિરનાર દરવાજા આવશે, ભૈરાવ આવશે, સોનાપુરી લગન જવા દે તો સોનાપુરી લગન જવા દેવું, જ્યાં લગન જવા દે ત્યાં લગન જવા દેવાના.
બરાબર. અત્યારે તમને ઠેક ભવનાથ સુધી જવા દે
હા, અત્યારે છેટ લગન ભવનાથ જવા દઈએ. હજી
તો આ ક્યાંથી ક્યારથી બંધ થવાનું છે? કઈ અગિયાર તારીખથી?
બંધ થવાનું અગિયાર તારીખનું કહેતા હતા કે અગિયાર તારીખે બંધ થવાનું છે.
હા.
અગિયાર તારીખથી બંધ થઈ જશે, એટલે આવતીકાલથી બંધ થઈ જવાનું છે, પરંતુ વીસ વીસ રૂપિયાની અંદર અહીંથી રિક્ષા ચાલકો છે તે જે ગિરનાર દરવાજા છે, ભૈરાવા છે, ત્યાં સુધી તેઓ મૂકી જાય છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે જે ગિરનાર છે તે એટલે કે ભવનાથ તરફ જવાના મજેવડી ગેટથીના દ્રશ્યો છે. અહીંયા તમામ જગ્યાએ પોલીસ જે છે તેમને અત્યારથી જ ખડે પગે કરી દેવામાં આવી છે. આવતીકાલે આ મેળા જે છે તેમનો પ્રારંભ થવાનો છે, પરંતુ અત્યારે કેવી કેવી તૈયારીઓ છે, અત્યારે આપ જો પ્રકારે જોઈ રહ્યા છો કે અલગ અલગ પોસ્ટરો જે છે તે લગાવવામાં આવ્યા છે. અહીંયા પાર્કિંગની વાત કરીએ તો અલગ અલગ પચીસ જેટલા પાર્કિંગ જે છે તેમની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. આ જે ગિરનાર જતો આ રોડ છે ત્યાંના દ્રશ્યો છે, એટલે કે કોઈ પણ શ્રદ્ધાળુઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે તેમને ગિરનાર મજેવડી ગેટથી અહીંયા જ્યારે ગઈકાલે એટલે આવતીકાલે જ્યારે આ મેળો સ્ટાર્ટ થશે ત્યારે તેમને પાર્કિંગની વ્યવસ્થા થઈ શકે તે માટે આ પ્રકારે અલગ અલગ પચીસ જેટલા પાર્કિંગ જે છે તેમની આ રોડ ઉપર વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આગળ ઓલી સાઈડ જે કહી શકાય કે જે કાળવા ચોકથી જવાનું છે એ બાજુ પણ પાર્કિંગની વ્યવસ્થા અલગ અલગ કરવામાં આવી છે. આખો મેપ જે છે તે પણ અહીંયા મહત્વનો રાખવામાં આવ્યો છે, ક્યાંથી કયા જઈ શકાય તે પ્રકારનો. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે કે આ શિવરાત્રીનો મેળો. અને આ શિવરાત્રીના મેળાની અંદર આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે તમને બધી માહિતી અમે આપી રહ્યા છીએ. હવે આગળ આપણે જઈશું ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા, આ જે વિશાળ પાર્કિંગ હું તમને બતાવી રહ્યો છું. આપણે મજેવડી ગેટથી રસ્તામાં પણ જોતા આવ્યા કે પચીસ જેટલા પાર્કિંગોની વ્યવસ્થા કરવામાં આવી છે અને હવે અંતે આપણે અત્યારે અહીંયા આવ્યા છીએ ગિરનાર દરવાજા, ભેરવાવ દરવાજા જે કહેવામાં આવે છે તે જગ્યાએ, કે જે અહીંયાથી જે વાહનોનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને અહીંયાથી તમામ જે લોકો છે તેને આવતીકાલથી હવે ચાલીને જવું પડશે, કારણ કે અત્યારે તો જવા દે છે, અત્યારે તમામ વાહનો અહીંથી જઈ રહ્યા છે, પરંતુ આવતીકાલથી જે અગિયાર તારીખથી લઈ પંદર તારીખ સુધીની જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે ત્યાંથી હવે અગિયાર તારીખથી અહીંયાથી આ મેઇન દરવાજા છે કે જ્યાંથી હવે તમારે ભવનાથના મેળામાં તમે આવી રહ્યા છો તો રસ્તામાં જે પાર્કિંગો જોયા, તમે વાહન લઈને આવી રહ્યા છો તો ત્યાં તમારે પાર્કિંગ કરવાના રહેશે અને ત્યારબાદ અહીંયાથી જે છે તે તમારે ચાલીને રસ્તાની અંદર જવું પડશે. અહીંયા જે અલગ અલગ માર્કેટો પણ છે, આગળ જશો એટલે તળેટી જે છે તે પણ આવશે. અહીંયા પોલીસ કંટ્રોલ રૂમ જે છે તે પણ ઊભો કરવામાં આવ્યો છે. કોઈ પણ તકલીફ હોય તો તમે પોલીસની પણ સહાયતા લઈ શકો છો. અહીંયા જે બેરિકેડ જોવા મળી રહ્યા છે, આ બેરિકેડ જે છે તે આવતીકાલથી તમામ જગ્યાએ લગાવી દેવામાં આવશે, એટલે કે જેમ જેમ ભીડ વધતી જશે તેમ તેમ આ બેરિકેડ જે છે તેમનો ઉપયોગ થશે અને અંદર જવામાં જેમ ભીડ થતી જશે એમ પ્રતિબંધ લગાવી દેવામાં આવશે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે અલગ અલગ જિલ્લાની પોલીસ જે છે તેઓ પણ હવે અહીંયા સેવામાં આવી ગઈ છે. અહીંયા તમામ પોલીસ જે છે તે ખડે પગે રાખી દેવામાં આવ્યા છે અને જુનાગઢનો જે મુખ્ય પ્રવેશદ્વાર જે કહેવાય તે આ છે કે જે ગિરનાર દરવાજા કહેવાય છે, એટલે કે અહીંયાથી આપણે પછી ભવનાથ જે જવાનું છે તે અહીંયાથી ચાલીને જવાનું છે. મજેવડી ગેટથી અહીંયા સુધીની અઢીથી ત્રણ કિલોમીટરનું અંતર છે અને ત્યારથી પછી જે છે અંદર જવાનું રહેશે. અહીંયા આવ્યા પછી અહીંયા તમારે ચાલીને જવાનું રહેશે. બસની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, એવું નથી કે માત્ર ચાલીને જ જવાનું રહેશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા અલગ અલગ પ્રશાસન જે છે તેમના દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હવે આપણે પહોંચ્યા છીએ જે અશોકનો શિલાલેખ છે ત્યાં. અશોક શિલાલેખ જે છે ત્યાંથી ચેકપોસ્ટ જે છે તે પોલીસની તે પણ બનાવવામાં આવી છે. આપણને હું આપને એક દ્રશ્ય બતાવું છું કે અહીંયા પોલીસની ચેકપોસ્ટ પણ રહેશે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જે ગિરનારની અંદર, ભવનાથ વિસ્તારની અંદર અને જંગલ વિસ્તારની અંદર પ્લાસ્ટિક પ્રતિબંધ જે છે તે મૂકવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, પ્લાસ્ટિક મુક્ત જે ગિરનાર, એટલે કે અહીંયા તમે જો પ્લાસ્ટિકની બોટલો જે છે તે લઈને આવો છો, વેફર્સની કોઈ પણ પ્લાસ્ટિક હશે તેમજ જબલાઓ જે કહી શકાય તેવો હશે, તો તે તમારે અહીંયા પહેલાં અહીંયા જે બેરલો જે રાખી દેવામાં આવ્યા છે તે મૂકવા પડશે. અહીંયા એક સ્કોડ પણ તૈનાત કરી દેવામાં આવશે અને અહીંયા જે છે તે પ્લાસ્ટિકને લઈને ગાડીઓ પણ તપાસવામાં આવશે. એટલે કે ગિરનારની અંદર પ્લાસ્ટિક લઈ જવું તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તે ખૂબ જ સારી બાબત કહેવાય, કારણ કે જે પ્રમાણે ગિરનારને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તે અંતર્ગત અહીંયાથી પ્લાસ્ટિક અથવા કોઈ પણ વસ્તુ લઈ જવાની જે પ્લાસ્ટિકની હશે તે મનાઈ ફરવામાં આવી છે અને તે ખૂબ જ વ્યાજબી છે. એટલે કે જે પણ હવે જે શિવરાત્રિના મેળામાં ભક્તો આવી રહ્યા છે તેમને અમે પણ અનુરોધ કરી રહ્યા છે કે જે પ્લાસ્ટિક મુક્ત અભિયાન ગિરનાર આપણે જે કરવાનું છે તેમાં તમારે પણ એટલો જ સહયોગ આપવાનો. આ મિની કુંભની અંદર ઘણી બધી વિશેષતાઓ જે છે તે શિવરાત્રિના આ મેળાની અંદર જોવા મળી રહી છે. પહેલાં તો અહીંયા આપ જે પ્રકારે હું આપને દ્રશ્યો બતાવીશ કે જ્યારથી પણ આપણે જે અશોક શિલાલેખ છે ત્યારથી તમે અંદર આવશો એટલે આ જે સામેની દિવાલો છે ત્યાં તમને મહાદેવના અલગ અલગ ચિત્રો જે છે તે જોવા મળશે દિવાલ ઉપર, અને આ છેલ્લા કેટલાક દિવસની મહેનત જે છે તે કરવામાં આવી રહી છે. અહીંયા જે લોકો ચિત્ર બનાવી રહ્યા છે તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયાસ કરીશું. એક અદ્ભુત દ્રશ્યો જે છે તેમણે તે અહીંયા બનાવ્યા છે, ચિત્ર બનાવ્યા છે. ક્યાંથી આવ્યા છે આ લોકોને, કેટલા દિવસથી કામ કરી રહ્યા છે તેમની સાથે વાત કરીશું. કિતને દિન સે આપ યહાં કામ કર રહે?
मैं यहाँ पर करीब दस बारह दिन से काम कर रहा हूँ मैं यहाँ पे, और हम लोग इंदौर से आए हुए हैं।
અચ્છા, और अभी सब जगह महादेव का अलग अलग दृश्य आप बना रहे हैं, ये कहाँ से शुरू हुआ और कहाँ खत्म होता है?
हाँ जी। ये अभी हमने स्टार्टिंग से करा हुआ है और भवनाथ मंदिर तक जाएंगे सभी आर्टिस्ट करते हुए काम।
कितने आर्टिस्ट इसके पीछे काम कर रहे हैं?
इसके पीछे पच्चीस से तीस आर्टिस्ट आए हुए हैं बाहर से सभी जो काम कर रहे हैं यहाँ पे।
क्या क्या बना रहे हो आप जो दीवार है उस पर?
महादेव की थीम को ले रहे हैं और यहाँ जो यहाँ का कल्चर है, जैसे लाइन वगैरह रहते हैं तो कुछ पिक्चर उनको भी लेकर के दी गई है और बाकी सब महादेव को लेकर के, महाशिवरात्रि है तो महादेव को लेकर के सब पिक्चर बनाए जा रहे हैं।
अच्छा, बढ़िया पेंटिंग आप लोग बना रहे हो जो महादेव की हमने आगे भी देखी, क्या कहो?
जी जी, बस अच्छा है, बढ़िया, महादेव की कृपा है, जय गिरनारी कर रहे हैं सब।
બિલકુલ, જય ગિરનારી. એટલે કે વીસ બાવીસથી પણ વધારે લોકોની ટીમ છેલ્લા કેટલાક દિવસથી આ જૂનાગઢના મિની કુંભને ક્યાંક વિશેષતા આપવા માટે અહીંયા મહેનત કરી રહ્યા છે અને તેઓ ઇન્દોરથી આવ્યા છે તેમનું કહેવું છે. ત્યારે આ જ પ્રકારે તમને અલગ અલગ મહાદેવની જે પ્રતિમાઓ કહી શકાય, જે પેઇન્ટિંગ કહી શકાય, તે તમને આ રસ્તા ઉપર જ્યારે તમે આવશો ત્યારે જોવા મળશે. અને અત્યારે આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે તેમની કલા અહીંયા દેખાઈ રહી છે કે અહીંયા જે આખું મહાદેવનું જે નીલકંઠ એટલે કે જે ઝેર પીતા તે પ્રકારનું આખું આ દ્રશ્ય જે છે તે અહીંયા બનાવવામાં આવ્યું છે ને આગળ અલગ અલગ મહાદેવના તેમજ અલગ અલગ ચિત્રો જે છે તે છેલ્લા વીસ દિવસથી તેઓ બનાવી રહ્યા છે ને હાલ બાવીસ જેટલા લોકો અહીંયા કામ કરી રહ્યા છે. એટલે કે મિની કુંભની એક વિશેષતા આ પણ છે, અહીંયા અલગ અલગ ચિત્રો તમને જોવા મળશે. ખૂબ જ સરસ ચિત્રો જે છે તો ઇન્દોરની ટીમ દ્વારા બનાવવામાં આવી રહ્યા છે.